હેલો દોસ્તો, રામ રામ સીતારામ, જય માતાજી. તો આ વહેલી સવારે જો વાળિયા આયા ભેંસો દોવા અને અમે જવાનું બાજરી લણવા. જો કે કાલની અધૂરી રહી ગઈ હ, તે અમે ચાર મજૂર આપવાના હું, તે અમે ઝડપથી આ ભેંસોનું દૂધ બૂધ ડેરી આલી આવીએ અને પછી જઈએ મજૂર લઈ. જો કે ભૂંડોય શિખર આજ રાતે થોડું હતું તે રાશ્યું હો કે પટાઈ દીધું હો, આમાં આપણે ત્યાં જઈને જોઈએ તાણે ખબર પડે. તો હજી તો ચાય પીવાનો અને જો આમાં ભેંસો દોઈને અમે હેડ્યા ઘેર અને પછી જવાનું મજૂર લઈ બાજરી લણવા. લેહડો. તો જો આજે ફરીથી પાછા આવી ગયા બાજરી લણવા. જો કે કાલે આવ્યો તો મજૂર, પણ થોડી રહી જઈ હતી. તે આમાં આપણે ખેતરમાં જઈને જોઈએ કેટલો મજૂર આવ્યો ને કેટલું બાકી હ. જો કે બે ત્રણ જો હાપ આવે લાઈવ, જો હું તમને બતાવું હાપ જોયો તમે લાઈવ હાપ બતાવે. આવી રીતના હાપોના બોડોમાં રખડવાનું હોય ખેડૂતોને. ચિયા ટાઈમ પગ આવે ને ચિયા ટાઈમ એ રે ચિયું રૂપ બતાવે એ ખબર નહીં, એટલે નેચર જોઈને હેડવું પડે. તો જો હેડ્યા બાજરી લણવા, તો અમે જોઈએ કેટલા મજૂર આવ્યા હું અને કેટલું લણ્યું. જો આવી ગયા આપણે બાજરીના ખેતરે. કાલ પાંચ વખત મેં નાગ દેવતાનો કાલે દર્શન થયો હતો અને આજ હવામાં વહેલા જો ક્ષેત્રે આવ્યા એવા એક વખત થયો. અમે દાડામાં કેટલા વખત દર્શન થઈ જોઈએ. તો લેહડો બાજરી લણવા. એ મેં ઓન કીધું તું, કીધું હું ટ્રેક્ટર લઈને આવું નતું, મેં કીધું કીધું રાખો ને કશું નહીં મેલું, પણ અરે હોભળ્યું જ ના, કીધું રવા દેતા.
આટલું ચાલુ, આ આટલું ભાજ્યું આટલું.
ઓહો, ખાસું બાજુ એ આ બાજરી હારો હારો લઈ લેજો, ખાસું પાડી નાખ્યું ને. હો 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 હો,
આટલું આ બધું ઊભું હતું.
હા ખાસું બધું પટાઈ દીધું. હા, એક રાતમાં જોજો.
શું ચાલ્યું આટલું?
આ બે દા બાજરી ઊભી રહી હોત તો બધું પટાઈ દે.
બપોરે જોવા આયા તો તાર ખેતરમાં ખેતરમાં જ કામ કરી દીધું. તો કાલ સવારે લડી જ લે.
હા, હું મેલું હારો.
આ ભૂંડ હારો દવા નહીં ગણતો નહીં.
દવાનું તો ના ગોઠ બેઠા લહણા એવું કરીને મેલ્યું કે ઊભો ઊભો થાક લાગતો તો ભૂન કોઈ ઊભા રહો, તમારી દવા કરું. કેટલા બાજરીયા ખાઈ જાવ જો ક્યાં.
આ તો હતું ભાજેલું પણ આ રહ્યું આટલું.
ના ના, હાર્યું હાર્યું આખું ટાલું નવું પાડ્યું ને
હા, આ આટલું નવું પાડ્યું.
ભાઈ. ભોણો ભાઈ શું કર્યું હાદરો પાથરે મય.
કાલે હતા જમીન છોકરાને છોકરો જેનો છે.
જો કાલ તો ચા મેલવા અમે જતા, પણ આજ અમારા લાલજીભાઈ ખેતરમાં ચૂલો કર્યો, કારણ કે માપનો મજૂરી એટલે ચૂલો બનાવું આમ શીખે હળગક નહીં હળગતું. આ તો બાજરીઓ પશુ નાખવા જવાનું, કારણ કે થોડો હોય એટલે આ હાદરામનો છો. અને જો બરાબરની હરાદોની ગરમી તમે જોતા જશો, આખું મોઢું નેતર પેતર થઈ રહ્યું. અને આ ભૂંડેશ રાતે આવ્યા હતા તે બધું ખાસું બધું ભાજી નાખ્યું ભૂંડેશને, ભૂંડેશ. અને અમારે વાઢવાની ચાર અને મજૂર લણે જઈ બાજરી થોડી બાકી આ ખૂણો એટલો. તો અમે ઝડપથી આપણે વાઢવાન કરીએ ને અમારા લાલજીભાઈ ચા મેલ ચૂલો બનાવજો. ખેતરમાં બધું કરવું પડે આવું. ચૂલો લેપું જો જો વાડીએ ચા ખેતરે આમાં ચા ખોડ નાખ્યો અમારા લાલજીભાઈ. મોય ગાલો કાગળિયો યાર. આ હળગો હળગેશ થાય ને હળગેશ, જલ્દી ચા ઉકળો. હમ લાલ બટન દબાઈ
દબાયું. હોમું જો
તો અમારે લાલજીભાઈ જો ચા મેલ અને અમે વાઢે આ ભૂંડેશ રાતે આવ્યા હતા તે ખાસી ભાજીનો છે. જો કે અમારે વાટવાનો ચાર ટોપો ચા ભેંસો માટે, એટલે મજૂર લણ ને અમે વાઢીએ ચા અને અમે ચા પીવા જઈએ. લાલજીભાઈ ચા ઉકાળે અમારે. જો પેલી બાજુ બતાવો લાલજીભાઈ,
એ લાલજીભાઈ ચા ઉકાળે. આ મજૂર બેઠા લે, મારો જોર આવે. આ બાજરીઓ પડ્યો
આ બાજુ ચાર કટિંગ થાય.
અને આ મગુ આ ખેતરના માલિક છે, ચાર કટિંગ કરે છે.
હા, ચાર કટિંગ કરે ભાઈ. ના ના કરે તો હોજિયા ખાવાનું ચોથી ધોળા હોટ કરવા જોવું હે ને, એટલે આ તો અમારામાં રોજ કરવું જ પડે. દુનિયાના શેડ ખેડૂત જાય પણ એને ચાર વાટીને જવાનું હોય ભાઈ. ચાર વાટી રહે ને એટલે એ આખો દાડો નવરો. પણ પેલા હવામાં તો અમારે હારીએ તો પેલું કરવું જ પડે, ના કરીએ ને તો પછી માયો બપોરે આય આય કરે.
જો આ બધી બાજરી
હે આવ લે હળો, ચા પીવા, ચા પીવા હળો.
મારો લઈ લે મારો.
નહીં લેવું રાડે.
અહીં આપણે બે વાઢવા આવ્યા છીએ.
હા, તપેલાના કોરે મોરે બેહો એટલે એવું શેકારો એ અડ ઠંડી પડે બહુ. હા,
હું એટલું બધું નહીં લેવું મારે. લાય તારે કભી મારી
આ ચો સરસ. હા, તે પેલું વાત
રોટલી વઘારેલી અને ચા
લે, તાર નહીં લેવું મારે આટલું બધું નહીં લે. ખાવો તમારે
નાસ્તો.
પણ લવ પણ જો
ના, માને ખાવું,
પેલી વાટકી લે, પેલી વાટકી
અહીંયા વાળા પાછો મય ના ખાઓ.
માને ખાવું.
થોડું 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 થોડું.
શું વઘારેલો હોય કે ગમે તે હોય,
અરે આપણે બે ખાઈએ. હવે
આ તો જબર આવે.
એવું જબર આવે. લાલજી લાલજી કોઈ જબર આવે તો ના, એવું ના હોય.
ઠાકોરો ભેગું નહીં કોઈ પા.
ખાય ખાય જાય રે. તમે કહો, અમે આ ખાઈએ. તમે બેન લીધું?
મારે હા, હું ચા પીને પછી.
પીવો તાન ચા, વઘારેલો રોટલો અને ચા ખેતરમાં ખાવાની મોજ. જો
લાલ દીવા આ વાટકો પકડી
પછી એટલી ગરમી હ, કોઈ ગરમી છે? ટોપીમાંથી ટેપો પડે ભાઈ. એટલે આમ ફટાફટ બાજરી લણી રહ્યા છો. હજી એક ટોપું વાટવાનું હો, તો ઝડપથી વાટી કાઢી દે. તો કાલ પોળો કર્યો તો પાછો રાતે ભેગો કરી દેવો પડે, કારણ કે રાતે રાત બરાત આવે તો બગડ્યું. એટલે અત્યારે પાછો જો પોળો કર્યો, આજ તડકો ખાઈ અને કાલ ખાઈ. આજનો તડકો ખવડાવવાનો ને કાલનો ખવડાવવાનો, એટલે પ્રમ દિવસ પછી બાજરી લેવાઈ જાય. જો બે દિવસ વરસાદ ના આવે સારું. જો કે આજ તો વાદળો લાવી દીધો, પણ આમ કોઈ આવે એવું નહીં, એટલો બધો વાદળો ગાવો નહીં, એટલે જો કે નહીં આવે. તો આજે પણ થોડી લાયા છીએ બાજરી, એ બીજા હાદરામ નાખવાની. આ પોળો કરી રહ્યો એટલે જો બહુ મસ્ત તપી જઈએ. હજી આજ ને કાલ બે દા તપશે એટલે કમ્પ્લીટ થઈ જાય. જો અમારી ચોમાસું બાજરી, જો કે આજ લણવાનું બધું કામકાજ પતી ગયું. તો અમે ટ્રેક્ટરમાં પડીએ થોડો, એ રહે ઢગલો કરાવી દઈએ.
જો ભેંસોને બાજરી લાઈન નાખીએ તે શાંતિથી ખોઈ. હા, એ દંતાળીથી પાડી દો. જો ટ્રેક્ટરમાં થોડો આજ રહી ગયો તો એ લાયા, જો કે ભૂંડોએ થોડો બગાડ કર્યો. બાજરીમાં થોડા લાયા. આવીએ અને મારા ડાયા ભાઈ હેલ્પ કરવા. બોલો, મટકા કેટલા? વીસ. હા, ખરું ખરું, એક નંબર. આ વળી હું નહીં ચતી લાયો તું વળી, આ વળી હું કેવી ને. જો ગોગા મહારાજનું મંદિર, કારણ કે હમણાં આવા નવરાત્રી એટલે બધું કમ્પ્લીટ કરી ચોખ્ખાઈ. હજી સિરીઝો લગાવવાની, પણ આજ થઈ ગયો મોડું, એટલે જો કે સિરીઝોને કાલ લગાવવાનું. આજ મંદિર ધોવાનું તો કમ્પ્લીટ ધોઈ કાઢીએ. જો આખું મહારાજનું. તો અત્યારે હાલ બેનું હો, એટલે મને જવાયું નહીં મંદિરમાં. જો કાલ સિરીઝો આવશે એટલે કાલ મસ્ત વિડીયો બનાવીને મૂકીશું અને દર્શન કરાવીશું ગોગા મહારાજનું.